નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 7.1નો છઠ્ઠો દાખલો જોઈશું. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આપણા જોડે એસી અને એઈ સમાન છે, એબી અને એડી પણ સમાન દર્શાવેલ છે. અહીં આપેલા ખૂણા BAD અને ખૂણો EAC, આ બંને ખૂણાઓ સમાન આપણને આપેલા છે. તો સર્વપ્રથમ આપણા જોડે જે સાબિત કરવું છે, બીસી બરાબર ડીઈ છે. તો શું કરીશું વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા આપણે બે ત્રિકોણોને એકરૂપ બતાવવા પડશે. તો અહીંયા આપણે બતાવેલ ત્રિકોણ ABCD, આ ત્રિકોણને આપણે એકરૂપ બતાવવો છે. કયા ત્રિકોણ સાથે? તો ત્રિકોણ EAD સાથે આ બંને ત્રિકોણને એકરૂપ બતાવવા છે. તો એની અંદરથી આપણા જોડે એબી અનુરૂપ એડી આપ્યું છે, એસી અનુરૂપ એઈ આપ્યું છે, પરંતુ અંતર્ગત ખૂણો આપણને એકરૂપ મળતો નથી. તો અંતર્ગત ખૂણાને એકરૂપ બતાવવો હોય તો તમે જોશો કે અહીંયા આપેલો આપણો ખૂણો BAD બરાબર ખૂણો EAC, આ બંને જે ખૂણાઓ છે એનો આટલો જ વિસ્તાર આપણા જોડે ઘેરાયેલો છે. તો આ વિસ્તાર બંનેમાં જોવા મળતો હોવાના કારણે આપણે આખો આ ત્રિકોણ અને આખો આ ત્રિકોણ છે એને એકરૂપ બતાવવા પડશે. તો એ બંને ત્રિકોણને સરખા બતાવવા હોય તો બંને ભાગની અંદર તમે જોશો તો ખૂણો CAD એ બંને ખૂણામાં ઉમેરવામાં આવશે. આ ખૂણાની અંદર ખૂણો BAD એમાં આટલો ભાગ ઉમેરી દો અને ખૂણો EAC એમાં આટલો ખૂણો ઉમેરી દો, આટલો ભાગ, તો આખે આખો ખૂણો આપણને શું થશે? મળશે. તો ખૂણો CAD બંનેમાં શું છે? સામાન્ય છે. તો બંને બાજુ એટલા ખૂણાને આપણે શું કરીશું? ઉમેરીશું. તો અહીં આપેલો જે આપણો ખૂણો છે BAD, એની અંદર ખૂણા કોને ઉમેરીશું આપણે? તો ખૂણો CAD બરાબર ખૂણો આપણને કયો આપ્યો છે અહીંયા? EAC વત્તા કયો ખૂણો ઉમેરીશું? ખૂણો CAD. આ બંને ખૂણાઓ ઉમેરવાના કારણે આ બે પાસ પાસેના ખૂણાઓનો તમે સરવાળો કરો તો આખો ખૂણો કયો મળશે આપણને? BAC, જે આપણે જરૂરી છે. તો અહીંયા લખીશું ખૂણો BAC. આ બંને ખૂણાઓનો આપણે સરવાળો કર્યો, આ બંને આસન્ન કોણ છે, એ બેનો સરવાળો કરશો તો આખો ખૂણો આપણને અહીંયા મળશે. તે જ રીતે આપણા જોડે EAC છે, એમાં CAD ઉમેરવાના કારણે આપણે આખો આ ખૂણો મળશે. તો કયો ખૂણો મળશે અહીંયા વિદ્યાર્થી મિત્રો? EAC, જેને આપણે પરિણામ નંબર 1 આપીશું. તો આપણે અહીંયા શું લખવાનું છે વિદ્યાર્થી મિત્રો? કે બંને બાજુ ખૂણો CAD ઉમેરતા આપણું આ પરિણામ નંબર 1 મળ્યું. હવે સરળતાથી આપણે આ બે ત્રિકોણને એકરૂપ ત્રિકોણ સાબિત કરી શકાશે. તો આપણે અહીંયા લખીશું કે ત્રિકોણ, જે બે ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરવાના છે, ત્રિકોણ ABC અને ત્રિકોણ કયો આપણા જોડે છે બીજો? તો અહીંયા આપણે સાબિત કરવો પડશે જેવી રીતના DAE, આ બંને ત્રિકોણને આપણે એકરૂપ સાબિત કરવા છે. તો સર્વપ્રથમ તમે જોશો તો આ ત્રિકોણની AB બાજુ અને આ ત્રિકોણની AD બાજુ એ આપણને સમાન આપેલી છે. તો આપણે અહીંયા લખીશું AB બરાબર અહીંયા લખીશું AD. આ ક્યાં આપ્યું છે આપણને? દાખલાની અંદર, એટલે આપણે એને કહીશું કે ભાઈ આપેલ છે. તે જ પ્રમાણે આપણા જોડે આ ખૂણાઓ બંનેના આપણે સાબિત કર્યા, સરખા છે. તો BAC બરાબર ખૂણો EAC. તો આપણો આ જે ખૂણો જે છે BAC અને બીજો ખૂણો EAC, એ બંને આપણે પરિણામ એકમાં સાબિત કર્યા છે. તો અહીં લખાશે પરિણામ 1 મુજબ. હવે વિદ્યાર્થી મિત્રો થોડું જોશો તો ફરી પાછું આપણને અહીંયા AC અને AE બે સમાન આપેલા છે. તો AC બરાબર AE એ બંને આપણા માટે સમાન છે. તો આપણે લખીશું કે આપેલ છે. તમે જોશો તો આપણા જોડે આ બાજુ છે, આ અંતર્ગત ખૂણો છે અને આ બાજુ છે. એના કારણે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ DAE. તો અહીંયા આપણે બાજુમાં લખવું પડશે કઈ શરતના આધારે આપણે એમને એકરૂપ બતાયા. તો આપણે લખી શકાશે બાખુબા શરત અનુસાર. હવે આ બંને ત્રિકોણો એકરૂપ થવાના કારણે આપણે એમ કહી શકાશે કે આપણા જોડે બાકીની જે બે બાજુઓ આપણે એકરૂપ સાબિત કરવી છે, કઈ? BC અને DE. તો આપણા જોડે આ BC અને આ જે DE છે એને આપણે CPCT અનુસાર શું કહી શકાશે? સમાન છે. તો BC બરાબર જે આપણે સાબિત કરવાની છે DE, આ બંને સમાન છે, એનું કારણ CPCT કહી શકાય. તો આ રીતે આપણે આ દાખલો ગણી શકાશે. વિદ્યાર્થી મિત્રો, આ દાખલાને બે ત્રણ વખત ધ્યાનથી જોશો તો તમને 100% સમજ પડશે. તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુને વધુ વિડીયો શેર કરો, જેનાથી અન્ય વ્યક્તિને એનો લાભ મળી શકે તેવી આશા રાખું છું.